ગરીબ ઘરની વહુ સાથે તેના સાસરિયામાં તેના પતિએ લગ્નની પહેલી રાત્રે એવી ગીફ્ટ આપી કે તે જોઈને નિકિતાના હોશ ઉડી ગયા. કારણ તેમાં નિકિતા ગરીબ ઘરની છોકરી હતી. લગ્ન પછી વિવેક વિદેશ જતો રહ્યો. સાસરિયાવાળાને જાણે કે નોકરાણી મળી હોય. પંદર લોકોનું ખાવાનું બનાવીને નિકિતા થાકી જતી અને બાકીના લોકો એસી ચાલુ કરીને સૂતા રહેતા. દસ હજાર રૂપિયા બિલ આવ્યું હતું. માને વિવેકને કહ્યું, નિકિતા ચોવીસ કલાક એસીમાં પડી રહે છે, બિલ માટે પૈસા મોકલ, આખો દિવસ કામ કરવું હોતું નથી. માએ પુત્રને કહ્યું કે તારી પત્ની બાળક ન થાય તે આવી દવા લે છે. આટલું સાંભળતા જ વિવેકનું દિમાગ ફરી ગયું હતું. બીજા દિવસે કોઈને જાણ કર્યા વગર ઘરે આવી ગયો છે અને ઘરે જઈને તેના હોશ ઉડી ગયા. રાતના બાર વાગી ગયા હતા અને કામના કારણે નિકિતાની ખરાબ હાલત થતી. કમર જાણે જકડાઈને કડક થઈ ગઈ હતી. એટલામાં હળવો અવાજ સાથે લાવવાનો આનંદ થયો હતો. તેની પાસે આવીને બેઠો. નિકિતા ધીમેથી એના નમસ્તે જવાબમાં આપીને મને આનંદ દેખાઈ રહ્યો હતો. તે ખૂબ જ ગરીબ પરિવારની છોકરી હતી, પરંતુ વિવેક એ પૈસાદાર પરિવારનો છોકરો હતો. ન જાણે કેવી રીતે નિકિતાને વિવેકની માને ગમી ગઈ હતી. કદાચ તેનું કારણ નિકિતાની સુંદરતા અને તેનો સ્વભાવ હતો. વિવેકની માએ પહેલી જ નજરમાં નિકિતાને પોતાની પુત્ર માટે પસંદ કરી લીધી. લગ્નની વિધિ ખૂબ જ ઝડપથી થઈ ગઈ અને આજે નિકિતા વિવેકની વહુ બનીને તેની સામે બેઠી હતી. વિવેક હસતા સાથે એના હાથમાં વીંટી પહેરાવી રહ્યો હતો. નિકિતાનો વિશ્વાસ નહોતો કરી શકતી કે નસીબમાં આ રીતે પણ બદલાઈ શકશે કે જ્યારે ખોટા ઘરેણાં ખરીદવાની હેસિયત પણ ન હતી. એટલામાં જ એકદમ ચડકેથી વિવેક કહી રહ્યો હતો કે જો નિકિતા, તું મારી માની પસંદ છે, પણ હું જાણું છું કે તું જલ્દી પોતાના સારા વર્તનથી મારા દિલમાં જગ્યા બનાવી દેશે.
હું તને ખૂબ જ પ્રેમ કરીશ અને તારી દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખીશ અને નાના બદલામાં હું થાય ફક્ત એક જ વાત કરું છું, તું મારા પરિવારની દિલથી સેવા કરતી અને મારી માની સામે ક્યારેય જીભ ના ચલાવતી. એમ ઘણા બધા પરિવાર લોકોને પોતાની માની લેતા હતા. લગ્નના બીજા દિવસ ખુશ હતો. નિકિતાની પણ કિસ્મત બદલાતાની ખૂબ જ હતો. દિવસો ખુશીમાં પસાર થઈ રહ્યો હતો. વિવેક નોકરી પર પાછો જવાનો સમય આવ્યો છે. તે વિદેશમાં નોકરી કરતો હતો. લગ્નની રજાઓ લઈને ભારત આવ્યો હતો. નિકિતા ખૂબ જ ઉદાસ હતી પણ તેને પોતાના દિલ પર પથ્થર મૂકી દીધો. તેને વિચાર્યું કે વિવેક જાય છે તો શું, અહીંયા બધા તો મારા પોતાના જ છે. વિવેકની માનું વર્તન નિકિતા સાથે ખૂબ જ સારું હતું. તે ખૂબ જ પ્રેમથી એની સાથે વાત કરતી અને નિકિતાને એક વાત સમજાતી ન હતી કે જ્યારે પણ વિવેક આસપાસ ના હોય ત્યાં તેની સાસુ અને જ્યારે વિવેક કંપનીમાં જ રહેતો જ રહેતા નિકિતાને લાગ્યું આ તો છે કે વિવેક નિકિતાને ઘણા બધા વચન આપી ત્યાંથી એકલી પડી ગઈ ન હતી. તે જાણતી કે તેના જીવનમાં ખુશીથી રહેવા લાગ્યા.